રોયલ્ટી કે પાસ પરમીટ વગર ખનીજનું ખનન કરતા વાહનો ડીટેઇન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડ, જયદેવસિંહ જાડેજા તેમજ પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા જયદેવસિંહ જાડેજાનાઓને બાતમી હકીકત મળેલ કે સુમરાસર શેખ, તાલુકો ભુજ ગામની બાજુમાં સરકારી ખરાબામાં ગેરકાયદેસર રીતે સાદી રેતીનું ખનન થાય છે. જે મળેલ બાતમીના આધારે તપાસ કરતા સદર જગ્યાએ એક ટ્રેક્ટર લોડર દ્વારા રેતીનું ખનન ચાલુ હોય, જેથી સદર ટ્રેક્ટર લોડરના ડ્રાઈવર મુસ્તાક હારૂન શેખ, ઉંમર વર્ષ 28, રહે સુમરાસર, તાલુકો ભુજવાડા પાસે સદર જગ્યાની માલિકી તેમજ ખનન કરવાના આધાર પુરાવાની માંગણી કરતા તેની પાસે આ બાબતે કોઈ આધાર પુરાવા કે ખનન કરવાની મંજૂરી ન હોય, જેથી આ અંગે ખાણ ખનીજ ધારા કલમ મુજબ ટ્રેક્ટર લોડર ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે.